Hello મિત્રો, નમસ્તે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં આજે સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ થઈ રહ્યો છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ થઈ રહ્યો છે. તો કોઈક જગ્યા એવી પણ છે જ્યાં સાવ ઓછો વરસાદ પણ વરસ્યો હોય છે, પરંતુ મજબૂત વરસાદી સિસ્ટમને લીધે સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે અને ગુજરાતના 10 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત ઉપર ઘનઘોર ઘટાદાર વાદળ છવાયેલા છે. છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતના 190 તાલુકામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે, જેમાં સુરતના પલસાણમાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ ખાબક્યો છે અને રાજ્યના 40 તાલુકામાં 2થી 6 ઇંચ વરસાદ નોંધાયો છે. અને આવનારા 2 દિવસમાં સૌરાષ્ટ્ર, કચ્છ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે કરેલી છે. તેમજ જ્યાં જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ત્યાં ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથે વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતના 190 તાલુકામાં જ્યાં વરસાદ વરસ્યો તેમાં અમદાવાદમાં 2.50 ઇંચ વરસાદ, મહેસાણામાં અને મોરબીમાં 3-3 ઇંચ વરસાદ, ઈડરમાં 2.25 ઇંચ વરસાદ, કડીમાં 2.25 ઇંચ વરસાદ, વ્યોરામાં 2.25 ઇંચ વરસાદ, હાલોરમાં 2.50 ઇંચ વરસાદ, ઉમરપાડામાં 2.50 ઇંચ વરસાદ, બારડોલીમાં 5.50 ઇંચ વરસાદ, સુરતમાં 5 ઇંચ વરસાદ, કામરેજમાં 5 ઇંચ વરસાદ, ઓલપાડમાં 4.50 ઇંચ વરસાદ, વલસાડમાં 4 ઇંચ વરસાદ, નવસારીમાં 2.50 ઇંચ વરસાદ, સુરતના મહુવામાં 4.50 ઇંચ varsad, વાપીમાં 4.50 ઇંચ varsad, ગણદેવીમાં 2.5 ઇંચ varsad, કરપાડામાં 3.50 ઇંચ varsad, ખેરગામમાં 3.50 ઇંચ varsad, ભરૂચમાં 3.50 ઇંચ varsad, ધરમપુરમાં 3 ઇંચ varsad, જલાલાપોરમાં 2.1 ઇંચ varsad, સોનગઢમાં 2.10 ઇંચ varsad. આ રીતે સમગ્ર ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી varsad વરસી રહ્યો છે અને આવનારા 2 દિવસમાં સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે varsad થવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે. સમગ્ર ગુજરાત ઉપરાંત પૂરા ભારતની અંદર પ્રી monsum એક્ટિવેટ થઈ અને ફરી વળેલું છે, તો સમગ્ર દેશની અંદર પણ varsad સારો એવો થઈ રહ્યો છે. સમુદ્રમાં નીકળતું વાદળ સારા એવા ભેજ સાથે નીકળે છે એટલે varsad વરસાવતું જાય છે. જેટલું ભેજનું પ્રમાણ વધારે હોય એટલું વરસાદની શક્યતા વધારે હોય છે. અને આવું મોસમ કમસે કમ 2 દિવસ રહેવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે, એટલે સમગ્ર ગુજરાતમાં સારો એવો varsad થવાની હજી સંભાવના છે જ. એટલે સારા વરસાદની શરૂઆત સાથે ચોમાસાનું આગમન થયું છે.